અમદાવાદમાં નહીં હું મને ખબર છે ને ત્યાં સુધી ઓલ ઓવર ઇન્ડિયામાં ક્યાંય ગોળના ગોલા નથી મળતા.
શું વાત કરો છો? ઓ, આખા ઇન્ડિયામાં ગોળની અંદર ગોળા ક્યાંય નથી મળતા.
હા. નહીં ગૂગલમાં સર્ચ મારીને જોઈ લેજો. આ એક જ નામ આવશે.
બરાબર છે. બરાબર. જેગરી આઈસ ગોલા.
હા.
ગૂગલમાં સર્ચ કરી દેજો જેગરી આઈસ ગોલા કરીને એક જ નામ આવશે. આખા ઇન્ડિયામાં ક્યાંય નથી મળતા, અહીંયા જ મળે છે.
હમ.
વસ્તુનું
અત્યારે આપણે જઈએ ગોતા એરિયામાં. ન્યૂ ગોતા એરિયા કહેવાય.
ગોતા એરિયામાં. બરાબર.
અને હા વેસ્ટર્ન પ્રાઇમ ચાર રસ્તા.
બરાબર.
અને ત્યાં જેગરી આઈસ ગોલા કરીને એક નવું ચાલુ થયું છે.
આપણે અમદાવાદની પબ્લિક માટે ગોળના બનાવેલા ગોલા લાવ્યા છીએ.
શું વાત છે ગોળના બનાવેલા ગોળા?
હા, એકલા ને એકલા ગોળમાંથી જ બનાવેલા ગોલા.
બરોબર છે એટલે પહેલી વાર લાવ્યો છો કે બીજી ક્યાંક છે આપણે અહીંયા ક્યાંય?
ના, ક્યાંય પણ નથી, ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ છે.
અચ્છા. અને આપણે શું પ્રાઇસ શું રહેશે તમારે અહીંયા ગોળાની આપણે?
આપણે નોર્મલી જ ગોળાની પ્રાઇસ છે ચાલીસ રૂપિયાની સ્ટીક છે, એમાં ચાલીસ રૂપિયાથી આપણે સ્ટીકથી શરૂઆત કરીએ છીએ અને થ્રી સેવન્ટી સુધીના છે.
હા હા. બરોબર છે બરોબર છે. શું વાત છે એટલે તમે બધી પ્રોડક્ટ નેચરલ જ વાપરો છો ઘરની બનાવેલી જ વાપરો છો ને તમે?
બધું જ હોમમેડ બનાવેલા સિરપ છે આપણે.
બરોબર છે. તમારો ટાઈમિંગ શું હશે આપણે?
આપણો ટાઈમિંગ છે સાંજના સાતથી રાતના એક વાગ્યા સુધી.
બરોબર છે. તો કઈ જગ્યાએ આવવું પડશે આપણે?
આપણે વેસ્ટર્ન પ્રાઇમ, વેસ્ટર્ન પ્રાઇમની બાજુમાં મેગ્નેટ લક્ઝરિયાની નીચે જેગરીમાંથી જ આપણે ટ્રાય કરીએ.
બરોબર છે. હા તો આપણે હા સ્પેશિયલી આપણે બનાવડા બનાવો આપણા માટે. અને સાથે કોણ છે તમારે?
સાથે મારા દેરાણી છે.
અચ્છા. એટલે બધું પોતે તમે હેન્ડલ કરો છો?
હા, અમે બંને લોકો સાથે મળીને બધું હેન્ડલ કરીએ છીએ.
બરોબર છે.
ઓરેન્જ છે મેંગો છે ને કાચા કચ્ચા આમ છે ને કાલા ખટ્ટા છે સ્ટ્રોબેરી છે.
તો ત્યાંથી જોઈએ ચલો ને. હા તમારી જોડે કઈ કઈ વેરાયટી છે આપણે? ગોળામાં અને ડીશમાં કઈ કઈ વેરાયટી છે?
ડીશમાં આપણે સાદી ડીશ છે, માવા મલાઈ ડીશ છે, માવા મલાઈ ડ્રાયફ્રૂટ ડીશ છે અને આપણી છ વેરાયટી સ્પેશિયલમાં છે.
બરોબર છે.
પિંક ગવાના હવે મોહિત પૂછીને લેજો. ઓરિયો હા થઈ જશે એક એક જ ખાશે.
ટેસ્ટ કરો.
જો ભાઈ અક્કીભાઈ ને મિલનભાઈ સાથે છે અને બૂમ પડાવે બાકી.
મિલનભાઈ મિલનભાઈ, આ કઈ ડીશ બનાવી આપણે?
ચીકુ એક્ઝોટિક.
ચીકુ એક્ઝોટિક પ્યોર ગોળમાંથી હો.
ટેસ્ટ કરો અમે તો કરીએ જ.
જો ભાઈ મિલનભાઈ તો અવારનવાર આવતા હોય અને નવી નવી જગ્યા ગોતતા હોય છે.
મિલનભાઈ ભાઈ ક્યાં ક્યાં જગ્યા ખોલાવે?
અને ગોળનો ટેસ્ટ હમ.
ટેસ્ટ આવે કે નહીં એ કહેજો. હકીકતમાં.
આઈટમ આપણે ફર્સ્ટ ટાઈમ આખા ઇન્ડિયામાં તો ઠીક છે, તો આપણે ફર્સ્ટ ટાઈમ ખાધી છે ગોળમાં.
મજા આવી?
એક નંબર આઈટમ.